નમસ્કાર, TGS ITIમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ આપના મેસેજ બોક્સમાં જઈને હાય લખશો તો એક મેસેજ આવશે, અથવા હેલો લખશો તો પણ એ જ મેસેજ આવશે. એટલે જે કાંઈ પણ લખી શકો છો આપ. જેવો મેસેજ આવે એટલે શિક્ષણ, સેવા, રોજગાર, કરિયરની માહિતી, તમારે કઈ માહિતી જોઈએ છે તો એ નંબર તમારે તમારા મેસેજ બોક્સમાં લખવાનો છે. એટલે મેસેજ બોક્સમાં તમે 1, 2, 3, 4, 5 જે નંબર તમને જેની માહિતી જોઈએ છે એ કરવાની છે. અત્યારે હું શિક્ષણ માટે જઉં છું તો એક નંબર દબાવ્યો છે મેં. તો જેવો એક નંબર દબાવ્યો એટલે મને કોર્સની માહિતી મળી. કોમ્પ્યુટર, નર્સિંગ, 1થી 12 ટ્યુશન, સ્પોકન ઇંગ્લિશ કે અન્ય. આમાં પણ તમારે જે નંબરની માહિતી જોઈતી હોય એ દબાવવાની. ઠીક છે. અત્યારે હું 2 નંબર જઈ રહ્યો છું નર્સિંગની માહિતી માટે. તો નર્સિંગની માહિતીમાં નર્સિંગના કોર્સ 9 પાસ, 10 પાસ, 12 પાસ ઉપર હોય તો એમાંથી કોઈ એક માહિતી, અત્યારે હું 9 પાસ ઉપરની માહિતી બતાવું છું. તો 9 પાસ ઉપરની માહિતીમાં પણ પાછું વિડીયોથી, મેસેજ દ્વારા, ફોટો દ્વારા આવી રીતે અલગ અલગ માહિતી આપેલી છે. તમારે જો એક નંબર દબાવું છું કે એમાંથી વિડીયો દ્વારા માહિતી જોઈતી હોય તો તમે જેવો એક દબાવશો એટલે આવી લિંક ખુલશે. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટ યુટ્યુબમાં જઈ અને સીધો આ જ કોર્સને અંગે એમાં કોર્સ કેટલા વખતનો હોય, કોર્સનું શું છે, બધી જ ડિટેલ તમને અહીંયા સાંભળવા મળશે ઘરે બેઠા જ.
નમસ્કાર. Gyan Saraswati Incredible Training Institute એટલે કે TGS.
એટલે આ રીતે તમે કરી શકો છો. ફરીથી પાછા આપણે પાછા આવીશું અને પછી હવે માની લો આપણે બીજી માહિતી જોઈએ છે તો પ્રીવિયસ મેનુ અને મેઇન મેનુ, એટલે પ્રીવિયસ પહેલાંનું અને મેન. તો અત્યારે મેઇન મેનુ, અત્યારે હું પહેલાં એક દબાવું છું પ્રીવિયસ મેનુ, એટલે જેવું એક કર્યું એટલે એની આગળનું ગયું. હવે આ જ માહિતી તમારે મેસેજ દ્વારા જોઈએ છે, તો મેસેજ દ્વારા જે માહિતી જોઈએ છે તો એના માટે મેં 2 નંબર દબાવ્યો. જેવો 2 નંબર દબાવ્યો એ જ માહિતી જે મેં બોલવાની હતી એ જ માહિતી, નર્સિંગની માહિતી, કયો કોર્સ છે, કોર્સ પછી ક્યાં ક્યાં તમને જોબ મળે, શું છે, બધું જ, કયા કોર્સ ફ્રી છે, આ બધી માહિતી આની અંદર આપી દીધેલી છે. તો આ રીતે હવે તમારે મેઇન મેનુમાં જવું હોય તો 0 દબાવવાનું. માની લો કોઈ બીજા વ્યક્તિ છે જેને રોજગારની જરૂર છે, તો તમે અહીંયા રોજગાર માટે કયો નંબર આપેલો છે? 3 નંબર આપેલો છે. તો તમે 3 દબાવશો એટલે સીધું રોજગારને લગતી માહિતી આવશે. હવે તમારે જોબ જોઈએ છે કે આપવી છે? માની લો જોબ જોઈએ છે તો 1 નંબર દબાવવાનો. જેવો 1 નંબર દબાવશો એટલે તમને માહિતી ઉપર લિંક આવશે. એ લિંકને તમે ક્લિક કરશો એટલે સીધી જ તમને જોબને લગતી માહિતી જોવા મળશે. એની અંદર રોજની અલગ અલગ અપડેટ પ્રમાણેની માહિતી હોય છે. કોઈનો 50,000 પગારવાળી છે, કોઈ 15,000 પગારવાળી છે, પાલી વિસ્તારની છે, આવા અલગ અલગ વિસ્તાર પ્રમાણે હોય છે. તમે આ રીતે માહિતી જોઈ શકો છો. ઉપર પણ ઘણા બધા જગ્યાની બધી જ્યાં જ્યાંથી ઇન્ક્વાયરી હોય એ પ્રમાણે આમાં મૂકેલી હોય છે અને તમે એમાં ડાયરેક્ટ ફોન કરીને ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે જઈ અને તમે જોબ કરી શકો છો.
તો આ રીતે મેં બધી જ માહિતી એ કરેલી છે. બેક પાછા આવી જશો. હવે તમને આ માહિતી ગમી હોય તો તમારે યસ લખવાનું છે અને ન ગમી હોય તો બે લખી, એટલે કે યસ એક અથવા બે, બરાબર, એ લખી અને પછી આગળનું કામ કરવાનું છે. માહિતી ગમી હોય, ખૂબ સારું લાગ્યું હોય તો સંસ્થાની માહિતીને આગળ સુધી પહોંચાડશો. આશા રાખીએ છીએ આપ ઘર પરિવાર સાથે કુશળ મંગળ રહેશો.